મિલેનિયમ બે ટેક્સટાઇલ માર્કેટને છેલ્લા દસ દિવસથી સીલ હોવાથી કંટાળેલા વેપારીઓએ દેખાવો કર્યા હતા અને માર્કેટનો સીલ વહેલી તકે ખોલવા માટેની માંગણી કરી હતી રાજકોટમાં ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા પણ કડક હાથે કામગીરી કરી હતી જેમાં જાહેર બિલ્ડિંગો ટેક્સટાઇલ માર્કેટો સહિત બીયુસી અને ફાયર એનઓસી ન હોય તેવી મિલકતોને સીલ કરવામાં આવી હતી તે અંતર્ગત મિલેનિયમ બે ટેક્સટાઇલ માર્કેટને પણ દસ દિવસ પહેલાં રાત્રે સીલ કરી દેવામાં આવી હતી ત્યારબાદ બિલ્ડર દ્વારા ફાયર એનોસી અને અન્ય જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે કવાયત હાથ ધરી હતી આ ટેક્સટાઇલ માર્કેટમાં છસો સાઠ દુકાનો છે વેપારીઓના મતે તમામ નિયમોને પૂર્ણ કરવામાં આવ્યા છે અને ફાયર એનોસી માટે અરજી કરી દેવામાં આવી છે શહેરમાં એક સાથે સીલ કરીને લોકોને રંજાડવાનું બંધ કરું પાલિકાના ફાયર વિભાગની એક સાથે સીલ કરવાની કાર્યવાહી સામે મંગળવારે મળેલી ફાયર સમિતિની બેઠકમાં વિપક્ષે કહ્યું હતું કે શહેરમાં એક સાથે સીલ કરીને લોકોને રંજાડવાનું બંધ કરો વિપક્ષની સાથે સાથે સમિતિના ઉપાધ્યક્ષ છે પણ જો આગ લાગી ન હોત તો ફાયર એનઓસી શોધવાની કામગીરી હજુ સુધી ન થત તક્ષશીલા અગ્નિકાંડ પછી કરેલા સીલ કયા માપદંડોના આધારે ખોલ્યા હતા સભ્યોની તડાફડી વચ્ચે જરૂરી સૂચનો કરી બેઠક ગણતરીની મિનિટોમાં આટોપી લેવાઈ હતી વિપક્ષે તક્ષશિલા અગ્નિકાંડ પછી પણ ડોમ ઉતારી ફાયર એનઓસી ચકાસવાની ઝુંબેશ કરી હતી તો આટલા વર્ષોમાં શું કર્યું તેનો જવાબ માંગ્યું હતું